પોલીસ પટ્ટો hero Splendor Plus બાઇક વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. માત્ર 36,000 કિલોમીટર ફરેલી આ બાઇક તાત્કાલિક આપી દેવાનું છે. આગળ પાછળ બંને ટાયર નવા, સેલ્ફ સ્ટાર્ટ, બેટરી સારી. આ બાઇક માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ અને કિંમત આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, આ વિડીયો પૂરો જોઈ લેવાનો છે, જેથી તમને બધી માહિતી સમજાઈ જશે આગળની. અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો. અને આપણી યુટ્યુબ, ફેસબુક પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે Hero Splendor Plus બાઇકની મોડલની, તો 2021નું મોડલ છે, વન ઓનર બાઇક છે અને tip top condition, company fitting bike જોવા મળશે. પોલીસ પટ્ટોમાં બ્લેક કલરના મેગવ્હીલ જોવા મળશે. માત્ર 37,000 કિલોમીટર ફરેલી બાઇક જોવા મળશે. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે. બાઇકની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. બાઇકમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. બેટરી સારી જોવા મળશે. લુકવાઇઝ ગુડ કન્ડિશન બાઇક જોવા મળશે. બાકી મિત્રો, બાઇકના માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી તમે રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને લઈ શકો છો. બાકી બાઇકમાં તમને બેટરી સારી જોવા મળશે અને લુકવાઇઝ સારી કન્ડિશન જોવા મળશે. ખૂબ જ ઓછી હાલેલી બાઇક છે અને સાચવેલી બાઇક છે. તો વાત કરીએ બાઇકના માલિકની. માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ બાઇકની કિંમત 47,500 રૂપિયા રાખેલી છે. બાઇકની કિંમત 47,500 રૂપિયા રાખેલી છે. તો અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99247 30476. અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. માત્ર 47,500 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ મોહવા જોવા મળશે. તો નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.